કે કુરિયર है तो दे दो ना। तो उसने गन निकाली। फिर मैंने को बोला कि चिल्लाना मत, नहीं तो गोली चला दूंगा। પહેલા તો મેં બહુ જ ગભરાઈ ગઈ કે આ તો મને ગોળી મારી જ દેવાનો. પછી મને ભગવાને હું શક્તિ આપી એટલે પછી મેં એને ઉપર ગુસ્સો કર્યો કે ખબરદાર જો મારા ઘરમાં આવ્યો તો હું તારા ટાંટિયા ભાંગી નાખીશ, હું તને, તારે મારી પાસે હું બંદૂક છે, હું તને ગોળી મારી દઈશ, મેં એમ કીધું. એટલે એ પછી છે ને કે ચિલ્લાના મત, નહીં તો ગોળી ચલા દૂંગા, ગોલી છે. મેં બહુ ડર. ફિર મેરે હસબન્ડ કો મેને બુલાયા, હસબન્ડને બૂમ પાડી કે ઉઠો ઉઠો, કોઈ આપણા ઘરમાં ભરાઈ ગયું. એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે, શું છે? એટલે એમની હાથે ઝપાઝપી કરીને એણે પૈસાની માંગણી કરી ને એમને બેસાડી દીધા ને એની ઉપર બંદૂક તાકી.
સવારના દોઢના ટાઈમે સૂતેલા હતા ત્યારે એક ભાઈ આવીને બહારનું ઠોક્યું, એટલે મારી મિસિસ ગઈ છે ને ત્યાર પછી તેને માંગે કુરિયર આવ્યું એમ કરીને બોલાવ્યું અમને. મારી મિસિસ ગઈ ને કુરિયરનો બહાનો કરીને તે ઘરમાં ઘૂસી ગયો ને મારી મિસિસ પર થોડો મગજમારી કરી એની હાથે ને મને ઉઠાવ્યો મને ઉઠાવ્યો એટલે મને કહે કે તમે બી બોલતા નહીં. તો.